ગામના નરસિંહભાઈ ખોડાભાઈ ગજેરા, સરપંચ અરડોઈના. કોટડા સાંગાણી તાલુકાનું નાનું એવું ગામ અરડોઈ છે. એમાં અમારા ભાઈ દિલીપભાઈ નાગજીભાઈ વિરડિયા, તેનું નુકસાન થતાં પાક નિષ્ફળ જે ગયેલો છે. ટોટલ બે કમોસમીના હિસાબેથી નુકસાન થયેલું છે, એના કારણેથી આત્મહત્યા કરેલ છે. પણ અમે રૂબરૂ થડ ઉપર સરપંચ લાયક મને બોલાવ્યો, સરપંચ લાયક થડ રૂબરૂ જઈને અમે કોઈ પણ ખોટું પગલું ભરેલ નથી. ડાયરેક્ટ બધું થડ ઉપર લઈને કરેલું છે કે અમે રોજકામ ત્યાં થડ ઉપર ગયા, થડ ઉપર જોયું કે ભાઈ આ નુકસાની ટોટલ નુકસાની છે. એને હાંખે રાખેલી જમીન છે, તો એ જમીનને હાંખ દેવાને કારણે એના ભાગ્યના ઘરના રોતા હતા, એ અમે સાના રાખ્યા. એ કે અમારો શેઠ 7 વર્ષ ત્યાં એનો ભાગ્યો એનામાં ને એનામાં છે, એને દીકરાની ઘોડે ભાગ્યને આવીશો, પણ એ ભાગ્યો એ એટલું એને સપોર્ટ દેતા કે કાંઈ વાંધો નહીં શેઠ, ઓણ ન થયું તો કાંઈ વાંધો નહીં, આવતે વરે થાય. પણ એનાથી રહેવાનું નહીં. આગલે વર્ષે દીકરીના લગ્ન કર્યા, એનો ખર્ચો હજી ઊભો નથી થયો. એ કે આ ઓણ ભરાઈ જાય, એના કારણે ઓણ આ નુકસાની થઈ. અટાણે એક પણ રૂપિયો આવક નથી. ડાયરેક્ટ ડુંગળીમાં રોટાવેટર મારી દીધું, માંડવી ઉપાડીને પાથરા અમે પસાટે નાખ્યા પઠામાં ને બધા શીણા વરસાદને કારણે શીણા બગડી ગયા. માંડવી નોરતા ઉપર વરસાદ થયો એ બગડી ગઈ. અટાણે દિવાળી ઉપર વરસાદ થયો એમાં બગડી ગઈ. એના કારણેથી આ અમારે કરવું પડ્યું. એને આ કારણેથી આ સુસાઇડ કરી છે. આ કારણે કે એની પાસે અટાણે દેવાના પૈસા નથી. જીરું લીધું એ ભાઈએ વાવ્યું, એ એના દોસ્તાર પાસેથી પૈસા લઈને જીરું વાવ્યું. જય ભગવાન.
હવે આનું આપણે જે કમોસમી વરસાદ પડ્યો છે તેનું પંચ રોજકામ કરેલું છે કે સર્વે કરવામાં આવ્યું એનું કાંઈ?
એનું કોઈ સર્વે કામ કર્યું નથી. મેં સરપંચ લાયક લખીને રોજ કામ કરીને દઈ દીધેલું છે. મેં એને મંત્રી હતી.
બરોબર છે કે આને નુકસાની જે ગઈ છે
આખા ગામનું સર્વે કરીને દીધું છે.
બરોબર છે.